Hello friends, welcome to foodies. તો આજે આપણે બનાવીશું દૂધના peda. Penda બનાવવા માટે મેં ત્રણ લીટર દૂધ લીધું છે અને અડધી તપેલી ખાંડ લીધી છે. તો હવે આપણે peda બનાવવાનું સ્ટાર્ટ કરીશું. હવે આપણે દૂધને મીડિયમ ફ્લેમ પર સતત હલાવતા રહીશું અને એક ઉફાળો આવે પછી એમાં ખાંડ એડ કરી દઈશું. હવે આપણા દૂધમાં ઉફાળો આવી ગયો છે, તો હવે આપણે ખાંડ એડ કરી લઈશું. દૂધને સતત હલાવતું રહેવાનું છે, જેનાથી એ તળિયે બેસી ના જાય. આપણે દૂધ ગરમ મૂક્યું એને દોઢ કલાક જેટલું થઈ ગયું છે અને આપણું દૂધ ઘણું ઘાટું થઈ ગયું છે. હજુ આપણે એને સતત હલાવતા જ રહીશું. હજુ કલાક જેટલું થશે આપણું દૂધ બળતા. તો આવી રીતે સતત ચલાવતા જ રહેવાનું છે. હવે આપણું દૂધ સાવ જ બળી ગયું છે અને peda બનાવવા માટે રેડી છે. હવે આપણે એને ગેસ ઓફ કરી અને ઠરવા દઈશું અને ઠરી જાય પછી આપણે peda વાળી લઈશું. હજુ આ ઠરશે એટલે ઘાટું થશે, એટલે peda આપણા સરસ બનશે. તો હવે આપણે એને ઠરવા માટે મૂકી દઈશું. હવે આ સરસ ઠરી ગયું છે, તો હવે આપણે એના peda વાળી લઈશું. Peda વાળવા માટે આપણે થોડું ઘી લઈશું હાથમાં. આવી રીતે આપણે peda વાળી લઈશું બધા. હવે આપણા peda બનીને તૈયાર છે. તો એના પર મારી પાસે આ પચાસ ગ્રામનું વજનિયું છે, એનાથી આપણે છાપ પાડી લઈશું.
આવી રીતે આપણે બધા peda પર છાપ પાડી લઈશું. હજુ આપણા peda નરમ છે, જેમ ઠંડા થશે એમ કડક થઈ જશે. જો તમને મારી રેસીપી પસંદ આવે તો પ્લીઝ લાઈક, કમેન્ટ અને શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. Thank you.